અને એનું હેઠું મેં ખાધું. આ સાધુ સંતોનું હેઠું એની આજ્ઞા લઈ, જો સાધુ સંતો બ્રાહ્મણ એની આજ્ઞા લઈને પછી હેઠું ખાય શકાય, એમને ન ખવાય, તોય તમને ફળની પ્રાપ્તિ થાય. લઈ લઈશું એમ ના લે, એની આજ્ઞા લેવી પડે. એ કે મેં સાધુ સંતોનું હેઠું ખાધું એટલે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું. ભગવાનની અંદર મને ભાવ થયો, ભગવાનનું ભજન કરવાનું મને મળ્યું. એક સમય સાધુ ચાતુર્માસ કરવા આવ્યા હતા, બધા સાધુની સેવા કરી. ચાતુર્માસ પૂરો થઈ ગયો. હવે એટલે સાધુ એમ કીધું કે હવે અમે નીકળી જાય. કીધું કે મને પણ સાથે લઈ જાઓ ને. ત્યારે કીધું કે ના, તારે તારી માતાની માની સેવા કરવાની છે. સાધુનું કહ્યું કર્યું, માની સેવા કરે છે, માને બધી મદદ કરે છે. એક દિવસ બન્યું એવું કે પોતાની માં ગૌશાળાની અંદર કામ કરે છે, એમાં એ માને સર્પદંશ થયો. સર્પદંશથી એનું મૃત્યુ થઈ ગયું. નારદજી ખૂબ વ્યાકુળ વ્યાકુળ થયા. માના મરણનું ખૂબ દુઃખ થયું. એક બાજુ સુખ હતું, એક બાજુ દુઃખ થતું હતું. માનું મૃત્યુ થયું ને સુખ એ હતું કે હવે હું સાધુ સંતો હારે જાય અને મને ભજન કરવાનો, ભગવાનને મળવાનો મને મોકો મળશે. માનો અવસાન, માની પાછળ ક્રિયાકાંડ આ તે બધું કર્મ કર્યું. ફરીથી ભગવાનનું ભજન કરવા લાગ્યા. ત્યારે ખૂબ તપ કર્યું, ખૂબ ભગવાનની પૂજા કરી, ભગવાન એને પ્રગટ થયા. નારદજીને કીધું, હજી તારામાં કાંઈક ખૂટે છે. આ જન્મ નહીં પણ બીજા બીજા જન્મની અંદર તું દાસી પુત્ર હોવા છતાં ભગવાનના બ્રહ્માજીના ખોળામાંથી તારો જન્મ થાય અને બધી જગ્યાએ સ્વર્ગની અંદર, વૈકુંઠની અંદર, કૈલાસની અંદર, મનુષ્ય લોકમાં બધી તારું નામ ગવાય. આ બ્રહ્માજીએ પોતાની કથા કરી.